ભાવનગર જિલ્લામાં મહુવા એસટી વર્કશોપમાં નરેશભાઈ સોલંકી બસની નીચે કામગીરી કરી રહ્યા હતા. એ સમયે અચાનક જેક છટકી જતા નરેશભાઈ બસની નીચે દબાઈ જતા તેમને તાત્કાલિક એકસો આઠ દ્વારા સારવાર માટે હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મોત નીપજ્યું હતું. જ્યારે આ બનાવને પગલે એસટીના કર્મચારી દોડી આવ્યા હતા અને આ બનાવને લઈને પોલીસને જાણ કરતા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.
મારું નામ એસપી સંઘાત, ડેપો એન્જિનિયર એસટી મહુવા. આજરોજ અમારા ડેપો વર્કશોપ ખાતે નરેશભાઈ બાલુભાઈ સોલંકી, જે આઠ એ મિકેનિક છે, તેઓ વાહન નંબર છાસઠ ઓગણપચાસનું આગળના વ્હીલમાં કામગીરી કરતા હતા, જેમાં જેક લગાવેલું હતું અને જેકને જેકની નીચે કંઈક બસની નીચે કંઈક કામ અર્થે જોવા જતા અને જે આકસ્મિકે જેક છટકતા તેઓને માથાના ભાગે ઈજાઓ થયેલી હતી. આ બનાવ રાત્રિના એકવીસ કલાકે આજરોજ એકવીસ તારીખના રોજ બનાવ પામેલ છે. જેઓને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મહુવા ખાતે દાખલ કરવામાં આવેલ છે.